ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદમાં એક બાળકનું મોત શ્વાન કરડવાના કારણે થયું હોવાની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં શ્વાન રજીસ્ટ્રેશન થયું છે, થઈ રહ્યું છે અને સુરતમાં લોકોને છે કપરી હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે જે બાંયધરી પત્રકો માંગવામાં આવી રહી છે તેને લઈ હાલાકીનો સામનો છે. લોકો સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
ચિંતન ઠક્કર.
ચિંતનભાઈ, શું મુશ્કેલી પડે?
સૌથી પહેલાં તો આજે રૂલ આવ્યો છે, રાઈટ? તો એમાં એનઓસી વાળું જે વસ્તુ છે એમાંથી હું સહેમત બિલકુલ નથી. હવે મારા ડોગને હું ફૂડ ખવડાવું છું, હું પાણી પીવડાવું છું, બધું મારા ઘરમાં છે, તો હું બાજુવાળાનું શું કામ એનઓસી લેવા જાઉં કે મારો ડોગ મારા ઘરમાં રહે કે નહીં? બીજી વસ્તુ કે જ્યારે કંઈ મોટું ટેરરિઝમ અટેક કે એવું બધું હોય છે તો ડોગ સ્કોડ આવે, નહીં કે કેટ સ્કોડ, રાઈટ? તો ડોગ એટલા માટે મતલબ એક ઇમ્પોર્ટન્ટ રોલ છે. અને તમને ખ્યાલ હોય તો કે પાંચ પાંડવની સાથે સ્વર્ગમાં બી ડોગ જ ગયેલું હતું. તો ત્યારે એ બધી વસ્તુ ડોગ માટે જ્યારે આવો કંઈ થાય છે કિસ્સો કે ભાઈ એક બાળકીને મારી નાખ્યું, રાઈટ? હજારો લોકો અત્યારે પોતાની ગાડીથી ડોગ્સને કુચલી નાખે છે, ચાહે સ્ટ્રીટ ડોગ્સ હોય કે બીજા ડોગ્સ હોય છે, તો એના માટે કેમ મતલબ કોઈ નથી બોલતું? ના તો સરકાર કંઈ પગલાં લે છે, ના તો એસએમસી. હું એસએમસીના બિલકુલ મતલબ કાયદાથી મંજૂરી મતલબ નથી સહેમત કે ભાઈ આ વસ્તુ હોવી જોઈએ. હા, અમે રજિસ્ટ્રેશન કરાવશું અમારા ડોગનું, પણ એનઓસી માટે વસ્તુ અમે નહીં કરાવી શકીએ.
ચોક્કસથી અન્ય મહિલાઓ પણ છે. કઈ રીતની તકલીફ પડે છે? ડોગ તમારું છે, હવે બાજુવાળાની મંજૂરી તમારે લેવી પડશે કે હું ડોગ રાખું કે નહીં? કેટલું આમ મુશ્કેલી પડે હવે એનઓસી માટે?
જો દર બિલ્ડિંગમાં એક કોઈને ઇશ્યુ હોય છે, કોઈને પર્સનલ અમારા સાથે ગ્રજીસ હોય છે, એ લોકો જાણી જોઈને આ વાતનો ફાયદો ઉઠાવે છે. બિલ્ડિંગના પ્રમુખ હોય કે બિલ્ડિંગના કોઈ પણ અમારા આજુબાજુ હોય, જેને ડોગ્સથી તકલીફ છે તે અમને એનઓસી પર સાઇન કરીને નથી આપવાના, અને એ વસ્તુનો એ લોકો ગેરફાયદો ફાયદો ઉઠાવે છે કે એ અમને ડોમિનેટ કરે છે કે તમે પહેલાં અમારા રૂલ માનો, લિફ્ટની ઇસ્તેમાલ કરો, બિલ્ડિંગની ગાર્ડનની ઇસ્તેમાલ કરો, તો અમે તમને એનઓસી આપશું. હવે આવા કોઈ એક તો પહેલાં પહેલાં તો એ લોકો અધિકારી જ નથી એનઓસી આપવાનો, એ લોકોને એ લોકો પાસે અધિકાર જ નથી. અને બીજું એ કે બીજાની પરમિશન હું કેમ લઉં મારા ઘરે ડોગ મૂકવા માટે? હું મારા ઘરે ડોગ મૂકું છું, હું એની કાળજી લઉં છું, હું એનું બધું કરું છું, તો એના કોઈ મતલબ નથી થતો આ એનઓસીનો. અમને રજિસ્ટ્રેશન કરવામાં અહીંયા જેટલા લોકો આવ્યા છે કોઈ તકલીફ નથી અમને, અમને ખાલી આ એનઓસીવાળા પોઈન્ટથી તકલીફ છે. અને આજે એસએમસી કહે છે એક ઘરમાં એક જ ડોગ રહેશે, એ પોઈન્ટથી તકલીફ છે. કેમ કે જે રાખવાના છે અમે રાખવાના છે, અમે એની કાળજી, અમારા પાસે જગ્યા હશે, અમારા પાસે સગવડ હશે તો જ અમે રાખશું. અમે કંઈ એમ ખાલી એમ લાવીને તો નથી મૂકી દેવાના ઘરે. તો એ હિસાબથી અમને ખાલી એનઓસીના પોઈન્ટ પર આ પ્રોબ્લેમ છે.
ચોક્કસથી અન્ય વ્યક્તિ પણ છે. કેટલી તકલીફ પડશે હવે એનઓસી માટે અને શું રજૂઆત છે તંત્રને?
અમે આ તંત્ર માટે આ જ કહીએ છીએ કે જે ડોગ એનઓસી માટે દસ લોકોને મળે, તે બધાની સોચ સેમ નથી હોતી. કોઈ ડોગ લવર બી હોય છે ને કોઈ નથી, હર્ટ બી કરે છે એ ડોગને. માટે અમે એમ કહીએ છીએ કે દસ લોકો પાસે જશું તો અમને બધા પરમિશન નથી આપી શકતા. એકચ્યુઅલી હું મારી જ વાત કરું કે હું એક જગ્યા બીજી જગ્યાએથી નવી જગ્યા પર શિફ્ટ થઈ છું, તો ત્યાંના જે રહેવાસી પહેલેથી છે તે લોકો તો ના જ પાડે છે. આપણે પૂછવા બી જઈએ, પ્રમુખને બી પૂછવા ગયા કે અમને મારા ઘરે બે ડોગ છે, તેની મને પરમિશન માટે સાઇન આપો, તો પ્રમુખે જ ના પાડી દીધી. તો હું ફ્લેટ હોલ્ડર પાસે કેવી રીતના જાઉં કે મને એનઓસી માટે તમે સાઇન આપો?
કઈ રીતના કાયદા હોવા જોઈએ?
કાયદા તો હવે એ કંઈ નહીં, પણ આ જે એનઓસી જોઈએ છે સાઇન માટે દસ, કે તમે ડોગને ઘરમાં પાડી, એકથી વધારે ડોગ નહીં પાડી શકો ને તમે ડોગ ઘરમાં નહીં પાડી શકો, તો તમે અમે કરીએ શું હવે? અમે રજિસ્ટ્રેશન કરવા તૈયાર છે, પણ આ દસ લોકોની સાઇન જોઈએ છે તે અમે નહીં લાવી શકીએ, કારણ કે બધા જ નહીં આપી શકે અમને સાઇન.
ચોક્કસથી અન્ય લોકો પણ શું કહેશો, શું રજૂઆત?
આ જે પોઈન્ટ ઉઠાડ્યું છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને, એ અમદાવાદમાં જોઈને ઉઠાડ્યું છે. અમદાવાદમાં આ હાદસો બન્યો છે તે હિસાબથી, અને અમદાવાદમાં જાતે એનઓસી નથી, એ રાતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. એ વાત પણ તમે ફોલો કરો ને. અગર તમે અમદાવાદનું જોઈને કરો છો, અમદાવાદમાં જાતે નથી કેસ અને અહીંયા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જ કરે છે, તો એ વાત તો ખોટી છે કે તમે એમ એટલે ખાલી ખોટા સુરતની પબ્લિકને હેરાન કરો છો.
ચોક્કસ, એટલે કે અમદાવાદમાં જે નિયમ છે તે આધારિત રજીસ્ટ્રેશન થવું જોઈએ. અમદાવાદની ઘટના બાદ આ રજીસ્ટ્રેશન આવ્યું છે, તો અમદાવાદની ઘટના આધારિત જ, એટલે કે અમદાવાદમાં જેમ રજીસ્ટ્રેશન થાય છે તે રીતે રજીસ્ટ્રેશન થવું જોઈએ. દસ લોકોની મંજૂરી એટલે કે એનઓસી બાજુવાળા પાસેથી લેવી તે લોકોને મંજૂર નથી અને એટલા માટે જ એનઓસીનો વિરોધ થઈ રહ્યો છે. રજીસ્ટ્રેશન કરવા લોકો તૈયાર છે, પરંતુ એનઓસી લેવી તે લોકો માટે પણ મુશ્કેલી સ્વરૂપ બની રહ્યું છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાબરા, news capital, Surat.